વિશ્વના ડાયમંડ પોલિશિંગ હબ સુરતના હીરા ઉદ્યોગમાં ફરી એક વખત મંદીનું વાદળ છવાયું છે. વૈશ્વિક માંગ ઘટતા ખાસ કરીને નાની સાઇઝના નેચરલ રફ હીરાના ભાવમાં છેલ્લા એક સપ્તાહમાં અચાનક દસ ટકા જેટલો ઘટાડો નોંધાયો છે. લેબગ્રોન ડાયમંડ નેચરલની સરખામણીમાં સિત્તેરથી એંસી ટકા ઓછા ભાવે ઉપલબ્ધ હોવાથી આંતરરાષ્ટ્રીય બજારોમાં ગ્રાહકો લેબગ્રોન તરફ વળી રહ્યા છે, જેના કારણે નેચરલ હીરાની માંગ ઘટી રહી છે. અમેરિકા, યુરોપ જેવા મુખ્ય નિકાસ બજારોમાં મંદીના કારણે નેચરલ ડાયમંડની માંગ ઘટી છે અને બજારમાં સ્ટોક વધી ગયો છે. ઊંચા ભાવે રફ ખરીદનાર અને હવે તૈયાર હીરાના ઘટાડેલા ભાવ મેળવનાર ઉદ્યોગકારોએ મોટું આર્થિક નુકસાન થવાની ભીતિ છે. ડીબીયર્સ જેવા વૈશ્વિક માઇનિંગ કંપનીઓએ પણ બજારને સ્થિર કરવા રફના ભાવમાં દસ ટકાથી પંદર ટકા સુધીનો ઘટાડો કર્યો હતો, જેનાથી હાલની મુશ્કેલીમાં વધારો થયો છે. સુરતની અનેક મોટી ફેક્ટરીઓ હવે નેચરલ સાથે લેબગ્રોન ડાયમંડ પર પણ કામ કરી રહી છે. કોવિડ બાદ આંતરરાષ્ટ્રીય ગ્રાહકો લક્ઝરી વસ્તુઓ કરતા પ્રવાસ અને અનુભવોમાં વધુ ખર્ચ કરી રહ્યા છે, જેથી ડાયમંડની ખરીદીમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. વેપારીઓ હાલમાં નવા રફની ખરીદીથી અંતર રાખી રહ્યા છે. નાની સાઇઝના હીરા પર કામ કરતા કારીગરો, તેમની રોજગારી પર પણ આ ભાવ ઘટાડાની સીધી અસર પડવાની શક્યતા છે.
દુનિયાની અંદર છેલ્લા ત્રણ વર્ષની અંદર વૈશ્વિક સ્તર ઉપર યુદ્ધના માહોલના કારણે તૈયાર માલની ઘટ ધીરે ધીરે, ખાસ કરીને પોલિશ ડાયમંડની અંદર ઘટ જોવા મળી રહી છે. એકંદરે જોઈએ તો વિશ્વનું સૌથી જેમ્સ એન્ડ જ્વેલરીનું સેક્ટરમાં અમેરિકા છે. અમેરિકાની અંદર પણ લોકોના ફુગાવાના દરના કારણે ખરીદ શક્તિ ઘટી છે. ખાસ કરીને ઇઝરાયલ લેબનીસનું યુદ્ધ હોય, ઈરાક સાથેનો તણાવ હોય, એ રશિયા અને યુક્રેનનું યુદ્ધ હોય, બાકી નાની નાની કન્ટ્રીમાં પણ નાના મોટા યુદ્ધોનો સતત વૈશ્વિક સ્તર ઉપર ચાલુ હોવાના કારણે લોકોની ખરીદ શક્તિમાં ખૂબ મોટી અસર જોવા મળી રહી છે. પરંતુ આની અસર જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર ઉપર ખૂબ નેગેટિવ અત્યારે જોવા મળી રહી છે. ડિમાન્ડ ઓછી હોવાના કારણે રફના માઇનરો જે આઉટસાઇડ રફિંગ કરતા હોય અને જે ખાસ કરીને ડીટીસી દર મહિને સપ્લાય કરતી હોય, એ બજારના ભાવના આધાર ઉપર રફના પ્રાઇઝો પણ ઘટાડતા હોય છે અને રફના પ્રાઇઝો જ્યારે ઘટે છે ત્યારે એની ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ ઉપર એની અસર પડતી હોય છે. એક્ઝામ્પલ તરીકે, કોઈ રફ ગયા મહિને પચાસ ડોલરે મળતી હોય અને આ મહિને સીધી પચાસ પિસ્તાલીસ ડોલરે એ રફ મળવા મળે, તો મેન્યુફેક્ચરિંગની આગળનો જે કાંઈ સ્ટોક હોય છે એમાં પણ લોસ આવે છે અને લોકોના માલ વેચાતા નથી. એના કારણે મેન્યુફેક્ચરિંગ પણ મુશ્કેલીમાં છે. રફના ભાવ સ્થિર નહીં હોવાના કારણે તૈયાર પોલિશ ખરીદનારા પણ અટકે છે, કારણ કે ગયા મહિને આવતા મહિને શું ભાવ આવશે. આ બધી પરિસ્થિતિના કારણે હાલની પરિસ્થિતિમાં પતલી સાઇઝની અંદર ખૂબ મોટી એની નેગેટિવ ઇમ્પેક્ટ અત્યારે જોવા મળી રહી છે.
મારું નામ છે ભાવેશ ટાક, Diamond Worker Union Vice President. નાની સાઇઝમાં જે રિયલ ડાયમંડની પતલામાં જે રફનો ભાવ ઘટાડવામાં આવ્યો છે, એની સામે તૈયાર જે પતલી સાઇઝના હીરા છે, જે રિયલ ડાયમંડ કહેવામાં આવે છે, એ રિયલ ડાયમંડની અંદર વેપારીઓ ભાવ તોડીને માગે છે, તો એ કઈ રીતે પોસિબલ થઈ શકે? રિયલ ડાયમંડની અંદર કામ કરતા ઘણા બધા રત્ન કલાકારો છે અને અત્યારે લેબગ્રોન ડાયમંડમાં તેજી હોવાના કારણે એ રત્ન કલાકારોને થોડું ઘણું કામ મળે છે, પરંતુ એક ડીબીએસનું એક સ્લોગન હતું કે ડાયમંડ બધાને માટે, હીરા સદા કે લીએ. તો જો રિયલ ડાયમંડની અંદર ગ્રોથ નહીં દેખાણો તો આવનારા સમયમાં રિયલ ડાયમંડ એક સ્વપ્ન થઈને રહી જશે. અમે એવી આશા રાખીએ છીએ કે લેબગ્રોન ડાયમંડ અને રિયલ ડાયમંડની માર્કેટ જો અલગ અલગ કરવામાં આવે અને એક સારી એવી પોલિસી લેબગ્રોન ડાયમંડમાં બનાવવામાં આવે અથવા તો રિયલ ડાયમંડમાં બનાવવામાં આવે, કારણ કે જમીનથી જોડાયેલા લાખો રત્ન કલાકારો રિયલ ડાયમંડની સાથે જોડાયેલા છે અને રિયલ ડાયમંડ આપણું સુરતનું નામ ડાયમંડ સિટી તરીકે રિયલ ડાયમંડ થી જ ઉપર આવ્યું છે, તો રિયલ ડાયમંડને બચાવવું એ આપણી સૌની જવાબદારી છે. તો આ જે વેપારીઓને જે ભાવ તોડીને માગે છે એ બિલકુલ ગેરવ્યાજબી વાત છે અને રત્ન કલાકારોને એની સીધી અસર એના મજૂરી પર થવાની શક્યતા છે અને બેરોજગારીનો દર વધવાની પણ શક્યતા છે. સરકારને આ બંને પોલિસી અલગ અલગ બનાવવી જોઈએ એવું મારું માનવું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.